હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran seven વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ બે દિલ્હી સલ્તનતના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ શીખવશું. તો ચાલો જોઈએ પાઠ બે દિલ્હી સલ્તનતના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખો. સવાલ એક, દિલ્હી સલ્તનતના ચેહલગાન એટલે કે ચાર ગાનની સ્થાપના કોણે કરી હતી? તો એનો સાચો જવાબ છે ડી ઇલ્તુત્મિશ. દિલ્હી સલ્તનતના ચેહલગાનની સ્થાપના ઇલ્તુત્મિશે કરી હતી. સવાલ બે, દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? તો એનો સાચો જવાબ છે એ રજિયા સુલતાના. દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક રજિયા સુલતાના હતા. સવાલ ત્રણ, દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? તો એનો સાચો જવાબ છે સી વિકલ્પ, મુહમ્મદ તુગલક. દિલ્હીના મુહમ્મદ તુગલક શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે. સવાલ ચાર, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તેનો સાચો જવાબ છે બી હરિહરરાય અને બુક્કારાય. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના હરિહરરાય અને બુક્કારાયે કરી હતી. પ્રશ્ન બે, ખાલી જગ્યાઓ પૂરો. ખાલી જગ્યા એક, ઢાઈ દિન કા ઝોપડા ખાલી જગ્યા શહેરમાં આવેલ છે. તેનો જવાબ છે અજમેર. ઢાઈ દિન કા ઝોપડા અજમેર શહેરમાં આવેલ છે. સવાલ બે, દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં ખાલી જગ્યા હતો. તો એનો જવાબ છે સુલતાન. દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં સુલતાન હતો. ત્રીજું, દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો. તો એનો જવાબ છે ઇબ્રાહિમ લોદી. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ઇબ્રાહિમ લોદી હતો. ચોથું, શ્રીનગર ખાલી જગ્યાએ વસાવ્યું હતું. તો એનો જવાબ આવશે અલાઉદ્દીન ખલજી. શ્રીનગર અલાઉદ્દીન ખલજીએ વસાવ્યું હતું.
પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે શબ્દોમાં આપો. સવાલ એક, કુતુબ મિનાર ક્યાં આવેલ છે? દિલ્હીમાં. કુતુબ મિનાર દિલ્હીમાં આવેલ છે. સવાલ બે, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? જવાબ, ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. સવાલ ત્રણ, અલાઈ દરવાજાનું નિર્માણ કોના સમયમાં થયું? જવાબ, અલાઉદ્દીન ખલજી. અલાઈ દરવાજાનું નિર્માણ અલાઉદ્દીન ખલજીના સમયમાં થયું હતું. સવાલ ચાર, બ્રહ્મની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જફરખાને. બ્રહ્મની રાજ્યની સ્થાપના જફરખાને કરી હતી. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. સવાલ એક, તુઘલક સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ કયા કયા શહેરો વસાવવામાં આવ્યા? એનો જવાબ, તુઘલક વંશના શાસનના સમયગાળા દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે શહેરો વસાવવામાં આવ્યા હતા. સવાલ બે, સલ્તનત સમયના સ્થાપત્યનું વર્ણન કરો. તેનો જવાબ, સુલતાન કુતુબુદ્દીન એબકે દિલ્હીમાં કુવત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ બંધાવી હતી. તેણે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારાનો એક જ માળ બાંધી શકાયો હતો. કુતુબુદ્દીન અવસાન પછી તેના જમાઈ ઇલ્તુત્મિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું. કુતુબુદ્દીન એબકે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. સુલતાન નામના ઇલ્તુત્મિશના સમયમાં હોજ એ શમ્મી, શમ્મી ઈદગાહ અને જુમ્મા મસ્જિદ સ્થાપત્યો બંધાયા હતા. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, શ્રીનગર અને હોજ એ ખાસ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. તુઘલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોજાબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહાબાદ વગેરે નગરો વસાવવામાં આવ્યા હતા. આમ સલ્તનતના શાસન દરમિયાન દિલ્હીમાં અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, સરાઈઓ, બગીચાઓનું નિર્માણ થયું હતું.
સવાલ ત્રણ, કૃષ્ણદેવરાય વિશે ટૂંકમાં માહિતી આપો. કૃષ્ણદેવરાય તુલવ વંશનો તેમજ વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. તે સમયના ભારતનો એક મહાન અને શક્તિશાળી શાસક હતો. તેણે શાસન દરમિયાન અનેક વિજયો મેળવ્યા હતા. તેણે રાજ્યના વહીવટીતંત્રને સંગીન બનાવ્યું હતું. તેણે સિંચાઈ માટે રાજ્યમાં તળાવો અને નહેરો ખોદાવી ખેતીવાડીને સમૃદ્ધ બનાવી હતી. તેણે રાજ્યમાંથી કેટલાક અયોગ્ય કરવેરા નાબૂદ કરી પ્રજાનો પ્રેમ મેળવ્યો હતો. તેણે વિજયનગરની પાસે નાગલપુર નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે એ નગરને અનેક પ્રકારની ઇમારતો અને ભવ્ય મંદિરોથી શણગાર્યું હતું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતો. તે સાહિત્ય વિદ્યાનો ઉપાસક હતો. તે તેલુગુ અને સંસ્કૃત ભાષાનો લેખક હતો. તેણે આમુક્ત માલ્યદા નામનો ગ્રંથ લખ્યો હતો. તેણે અનેક કવિઓને રાજ્યાશ્રય આપ્યો હતો. કૃષ્ણદેવરાયે રાજા ભોજની જેમ સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. તેથી તે આંધ્રના ભોજ તરીકે જાણીતા બન્યા હતા.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.